બધાને મારા જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagavad Gita life lesson series. Shrimad Bhagavad ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે તથા તે બધા જ ઉપદેશો આપણા સમગ્ર માનવ વર્ગના જીવનને ખીલવે છે. તેમાં મનુષ્યના દરેક પ્રશ્નોનું નિરાકરણ આ ભગવદ્ ગીતામાં આપેલું છે. તો આવા ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાય એટલે કે અર્જુન વિષાદ યોગ પ્રથમ શ્લોકનું પારાયણ કરી અને તેનો મર્મ સમજીએ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર છે એ સંજયને કહે છે કે હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રના મેદાનમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રએ આ શું કર્યું? અર્થાત ધૃતરાષ્ટ્ર એટલે કે ધૃષ્ટતા અને રાષ્ટ્ર એટલે કે દેશ. ધૃષ્ટતા એટલે કે લુચ્ચાઈ અને લોભાંધો, જે હંમેશા આંધળો હોય છે. જ્યારે તેને પ્રકૃતિ અને સ્વભાવની કશી ખબર પડે છે ત્યારે તેને અન્યનું નિરાકરણ લાવવાનું કહે છે. તેમ ધૃતરાષ્ટ્ર છે એ સંજયને કુરુક્ષેત્રના મેદાનનું વર્ણન કરવાનું જણાવે છે અને સંયમરૂપી સંજય છે એ કુરુક્ષેત્રના મેદાનનું વર્ણન કરે છે. પાંડવો એટલે કે સદ્ગુણોરૂપી પાંડવો અને દુર્ગુણોરૂપી કૌરવોની સ્થિતિ શું છે? બંને સામસામે જીવનરૂપી યુદ્ધ ક્ષેત્રમાં યુદ્ધ કરવા અત્યંત આતુર છે. પણ સદ્ગુણોમાં પ્રેમ, દયા, કરુણા, લાગણી, અનુકંપાની શ્રદ્ધા અને ધૈર્ય છે. માટે દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સદ્ગુણો અને દુર્ગુણોની પરિસ્થિતિ જાણી પોતાની જાત પર સંયમ રાખી દૈવીય સંપત્તિ સમૃદ્ધિ પર આગળ વધતા રહેવું એ અનિવાર્ય છે.